નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો પાઠ 4, પાઠનું નામ છે કેરીઓ બારે માસ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તે પહેલાં પ્રશ્ન 1 છે, તેની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા પ્રવાસ દરમિયાન 2-3 દિવસ સુધી ખાઈ શકાશે. ગાંઠિયા ખાઈ શકાય, દૂધપાક અને પાણીપુરી છે ખરાબ થઈ જાય ઝડપથી. બીજું છે, ખાવાની સામગ્રીના પેકેટ પર લખેલી વિગત ખાલી જગ્યા જે આપણા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે, તો વપરાશની અંતિમ તારીખ એટલે કે એક્સપાયરી ડેટ. ત્રીજું છે, બેકરીમાંથી ખરીદેલ ખાલી જગ્યા 3-4 દિવસ સુધી પ્રયોગમાં લઈ શકાય તેવી ખાદ્ય સામગ્રી છે, તો ટોસ્ટ. ચોથું છે, દાદીએ બનાવેલ ખાલી જગ્યા 1 મહિના સુધી ઉપયોગમાં લઈ શકાશે, અથાણું. પાંચમી ખાલી જગ્યા છે, શાકભાજીની દુકાનમાં ખાલી જગ્યા પર પાણીનો છંટકાવ કરવામાં આવતો નથી, સૂકી ડુંગળી પર. વિકલ્પો હોય તેનો સાચો ક્રમ જે હોય તે બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તેમાંનો પહેલો છે, નીચેની કઈ ખાદ્ય વસ્તુને ખિસ્સામાં રાખી હરતા ફરતા ખાઈ શકાશે? સિંગ ચણા ખીચામાં રખાય, અથાણું એવું રખાય નહીં, ખીચું ખરાબ થઈ જાય, રાખતા નહીં. ઓકે. 2 નંબર, મને સાચવવા સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવામાં આવે છે, લસણ. ત્રીજું છે, કઈ વસ્તુને લાંબા સમય સુધી સાચવીને રાખવા માટે તડકામાં સૂકવીને બનાવવામાં આવે છે? ઓપ્શન બી પાપડ. ચોથું છે, નીચેનામાંથી કઈ વસ્તુનો સલાડ તરીકે ઉપયોગ થાય છે? ઓપ્શન એ ગાજર. પાંચમું છે, કઈ ખાદ્ય સામગ્રી બેકરીમાં બનતી નથી? Option D samosa. ખોટો શબ્દ ચેકી નાખવાનો છે. પહેલું, દાદીએ બનાવેલી ખીર હું એક દિવસ 6 મહિના ચેકી, 6 દિવસ ચેકી દેવાનું સુધી ખાઈ શકીશ. બીજું છે, કોકિલાબેન પોતે બનાવેલા કેરીના છુંદાને વધુ સમય સુધી સાચવી રાખવા માટે કાચની બરણી, બાકીનું આ પેપર ડીશ છે ચેકી દેવાનું છે.
ત્રીજું છે, બજારમાંથી ખરીદેલ દૂધના પાઉચ પર પેચ્યુરાઇઝ મિનિમાઇઝ ચેકી દેવાનું છે. ચોથું છે, મમ્મી રાંધણ છઠમાં બનાવેલ વાનગીઓ ઠંડી પાડી ગરમા ગરમ ચેકી દેવાનું છે. પાંચમું છે, કેરીની ગોટલીને બરફમાં ચેકી દેવાનું છે, તડકામાં રાખીને સાચવવામાં આવે છે. તો આ પ્રમાણે તમે ખોટો શબ્દ છે જે બંધ બેસતો નથી જે ચેકી દેવાનો છે. પ્રશ્ન 4, અહીં ખાદ્ય સામગ્રી જાળવવા માટેની કેટલીક રીતો આપેલી છે. કયા કયા ખાદ્ય પદાર્થ માટે ઉપયોગી બનશે તે જણાવો. તો તડકામાં સૂકવીને તો પાપડ, લસણ, ડુંગળી, કેરીની ગોટલી ગરમ કરીને અથવા તળીને. આ ખોટું છે, કેરીનો રસ નહીં આવે ગરમ કરીને, એમાં કેરીનો રસ છે ફ્રીજમાં રાખવાનો છે અને ગરમ કરીને ઉકાળીને તેમાં શાકભાજી આવશે. ભીના કપડામાં સાચવીને તો પાંદડાવાળા શાકભાજી, ઘરમાં ખુલ્લામાં કંતાન પાથરીને તો ડુંગળીને લસણ, કાગળ કે પેપરમાં વીંટાળીને મરી મસાલા, રેતીમાં રાખીને મગ, અડદ, ચોળી જેવા કઠોળ, પ્લાસ્ટિકની બેગ કે ડબ્બામાં રાખીને સૂકો નાસ્તો. તો અહીંયા ગરમ અને ઉકાળીને તેમાં શાકભાજી લખવાનું છે. ઠંડુ વસ્તુ તો તેમાં કેરીનો રસ લખવાનો છે. ઉલટું થઈ ગયું છે. ઓકે, ખોટા જવાબ ફરતે ગોળ કરવાનું છે. કેરીમાંથી બનાવેલી વાનગી તેમાં રસ આવશે. ખોટા જવાબ ફરતે, ઓકે, ખોટા જવાબ ફરતે ગોળ કરવાનું છે. તો કેરીમાંથી બનાવેલી વાનગી તો તેમાં રસ, કચુંબર, અથાણું આ બધું કેરીમાંથી બનાવી શકાય. ગુલકંદ છે કેરીમાંથી બનાવી શકાય નહીં, માટે તેના પર ગોળ કરવાનું છે. દૂધમાંથી બનાવેલી વાનગી તો શરબત ઉપર ગોળ કરવાનું છે, તે દૂધમાંથી બને નહીં. બાકી છાશ, લચ્છી, માવો દૂધમાંથી બને. ઘઉંના લોટમાંથી બનાવેલી વાનગી તો દાળ ઢોકળી, ભાખરી, રોટલી વગેરે બને. ભાજીના ઉપર ગોળ કરવાનું છે. ફળમાંથી બનાવેલી વાનગી તો તેમાં ખીર છે એ ફળમાંથી બનાવી શકાય નહીં, માટે તેના ઉપર ગોળ કરવાનું છે. શાકભાજીમાંથી બનાવેલી વાનગી તો તેમાં કોફી ઉપર ગોળ કરવાનું છે. પ્રશ્ન 6, વિચારીને લખો. જો દૂધને જલ્દી બગડતું અટકાવવું હોય તો તેને પેચ્યુરાઇઝ કરશો. જો આઈસ્ક્રીમને ઓગળતો બચાવવો હોય તો બરફમાં રાખવો શકાય. ત્રીજું છે, જો વીતી ગયેલી મુદત એટલે કે એક્સપાયરી ડેટવાળો ખોરાક ખાશો તો બીમાર પડાય. જો ખોરાક 2-3 દિવસ સુધી ખુલ્લામાં પડી રહે તો ખારો થઈ જાય છે. અને પાંચમું છે, જો કઠોળને સાચવવા હોય તો રાખમાં સાચવવા જોઈએ.
પ્રશ્ન 7, પ્રશ્નોના જવાબ આપો. તેનો પહેલો પ્રશ્ન, તમારા ઘરે બનતી રસોઈમાંથી કઈ વાનગી બીજા દિવસે ખાવા લાયક રહેતી નથી? તો રોટલી, શાક, દાળ, ભાત, ઢોકળા વગેરે. બીજું છે, બીજા દિવસે બગડેલી વાનગી શામાંથી બનેલી હોય છે? તો અનાજ, કઠોળ અને દૂધમાંથી. ત્રીજો પ્રશ્ન, વાનગી બગડેલી છે તે કેવી રીતે જાણી શકાય? તો બગડેલી વાનગીનો સ્વાદ અને ગંધમાં પરિવર્તન આવે છે. વાસી ખોરાક ખાવાથી શું થાય? તો બીમાર પડાય છે અથવા ફૂડ પોઈઝનિંગ થઈ જાય છે. પાંચમો પ્રશ્ન, ભોજનનો બગાડ ન થાય તે માટે શું કાળજી રાખશો? તો જરૂર પૂરતો જ બનાવવું જોઈએ. પ્રશ્ન 8 છે, વર્ગીકરણ કરવાનું છે. વર્ગીકરણ એક દિવસ સુધી ખાઈ શકાય તો તેની અંદર તે વસ્તુ લખવાની છે અને 2-3 દિવસ સુધી ખાઈ શકાય તેની અંદર તે વસ્તુ લખવાનું છે. ઉદાહરણ તરીકે જોઈએ તો બટાકા પૌવા છે તો એક દિવસ સુધી જ ખાઈ શકાય માટે બટાકા પૌવા અહીંયા લખવાનું છે. ગુલકંદ છે એ 2-3 દિવસ સુધી ખાઈ શકાય તો તે અહીંયા લખવાનું છે. હવે એક દિવસ સુધી ખાઈ શકાય તેમાં બટાકા પૌવા, ચટણી, દૂધ, બટાકા વડા, રોટલી, ઢોસા, દાળ ભાત, સેવ, ખીચડી, પૂરી, બટાકાનું શાક, દાળ ઢોકળી, પાણીપુરી, ઢોસા વગેરે. 2-3 દિવસ સુધી ખાઈ શકાય તેની અંદર ગુલકંદ, અથાણું, ચેવડો, કેળા, વેફર, જ્યુસ, પાપડ, સુખડી, છુંદો અને ધાણી. માંગ્યા મુજબ લખવાનું છે. પહેલો પ્રશ્ન, તમને ભાવતા ભોજનની યાદી બનાવો. અહીંયા મને ભાવતું મેં લખેલું છે, તમને જે ભાવતું હોય એ તમે અહીંયા લખી શકશો. ઉપરની યાદીમાં જણાવેલ ભોજન સામગ્રીને જલ્દી બગડી જતું હોય તેવા ક્રમ પ્રમાણે ગોઠવો. જલ્દી જે વધારે બગડી જતું હોય તે પહેલાં લખવાનું છે ખમણ, ત્યારબાદ ભાજીપાવ, પછી ઢોકળા, પછી ભજીયા, ઢોસા અને ગુલાબજાંબુ. તો બાળમિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. વિડીયો સારે લાગે તો લાઇક કરો. આ દરેક વિડીયો પીડીએફ સ્વરૂપે મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.